બે હજાર ત્રેવીસનું વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને બે હજાર ચોવીસની શુભ શરૂઆત થઈ રહી છે, જેને લઈને ઠેક ઠેકાણે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર શહેરમાં આવેલ શિવાજી પાર્કની પાછળ દાળ મિલના ગ્રાઉન્ડમાં એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે સિનિયર સિટીઝનો દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં સિનિયર સિટીઝનો દ્વારા અલગ અલગ નાનપણની રમતો જેવી કે ખોખો, કબડ્ડી, મોઈદાંડિયા, ધક્કાગાડી, રસ્સા ખેંચ, ટાયર, ભમરડા, ખૂંચણિયા દાવ, લંગડી દાવ, દોડ, ગેડી દડા તેમજ ગરબા અને ડાન્સ જેવી રમતો રમી છેલ્લે માતાજીની આરતી કરીને થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી હતી, જેમાં સિનિયર સિટીઝનોએ એક અનોખો આનંદ માણ્યો હતો. કાર્યક્રમમાં સાઠથી પંચ્યાસી વર્ષ સુધીના વડીલોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં તમામ સિનિયર સિટીઝનો નાના બાળક જેમ આનંદ માણી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજુભાઈ પંડ્યા, ધીરુભાઈ પરમાર, મહાવીરસિંહ કનુભા ઝાલાએ કર્યું હતું અને આ કાર્યક્રમનું એન્કરિંગ છત્રપાલસિંહ ઝાલાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં ચા, પાણી, નાસ્તાથી જમવા સુધીની સુવિધાઓ રાખવામાં આવી હતી. વડીલો દ્વારા એક અલગ પ્રકારની એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી હતી, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.